કે ગુજરાતને અત્યારે સૌથી વધારે શેની જરૂર છે, તો હું કાચી સેકન્ડમાં એક જ જવાબ આપું. સ્વાગત છે તમારું એક નવી પોઝિટિવ સ્ટોરી. આ પોઝિટિવ સ્ટોરી એક NRIની છે. એમનું નામ છે પ્રફુલભાઈ અમીન. અત્યારે તો તેઓ ગુજરાતમાં ગાંધીનગરમાં વસે છે, પરંતુ વર્ષો સુધી તેઓ બ્રિટનમાં રહ્યા. સંવેદનશીલ છે, કવિ છે, વતન પ્રેમી છે, અભ્યાસી છે. તેમને એવું લાગ્યું કે ગુજરાતમાં ગણિત અને વિજ્ઞાનના સંદર્ભમાં કામ કરવાની જરૂર છે અને તેથી તેમણે એક નવો જ ઉપક્રમ રચ્યો છે. તેમણે વાહ નામની એક સંસ્થાની સ્થાપના કરી છે. We are all human, આપણે બધા માણસો છીએ. અને તેઓ વિજ્ઞાન કેન્દ્રો સ્થાપી રહ્યા છે. 125 જેટલા વિજ્ઞાન કેન્દ્રો સ્થાપવાની એમની ઈચ્છા છે. એમાંથી 25થી વધારે વિજ્ઞાન કેન્દ્રો તો તેમણે સ્થાપી પણ દીધા છે. અમદાવાદમાં વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સેન્ટર નામની જે એક પ્રતિષ્ઠિત સંસ્થા આવેલી છે તેની સાથે જોડાણ કર્યું છે. તેમના સહયોગથી, તેમના માર્ગદર્શનથી તેઓ કામ કરી રહ્યા છે. આજે વિજ્ઞાન કેન્દ્રો જે સ્થાપે છે એ કેવા છે? એમાં તેમણે નિષ્ણાતોની મદદથી 300 જેટલા મોડેલ બનાવડાવ્યા છે. 150 જેટલા મોડેલ વિજ્ઞાનના છે, 150 જેટલા મોડેલ ગણિતના છે. આ મોડેલ એવા છે કે વિદ્યાર્થીઓને ઉપયોગી થાય, એમને વિજ્ઞાન શીખવામાં મદદ કરે એટલું જ નહીં, વિજ્ઞાન વિષયમાં રસ પણ ઊભો કરે અને આગળ પણ લઈ જાય.
હું તો નવો નવો નિશાળીયો હતો, મારે કંઈક કરવું હતું, કારણ કે રિટાયર્ડ થયેલો માણસ જો કશું જ ના કરે તો એનો અંત પણ જલ્દી આવે. એટલે મારે જીવવા ખાતર પણ રિટાયરમેન્ટ પછી કંઈક ને કંઈક કામ કરવું હતું. એ જ રીતે મારી એક શ્રદ્ધા થઈ કે આ દેશમાં જો મારે એવું કોઈ કામ કરવું હોય કે જે 15-20 વર્ષમાં એવી રીતે બોલાય, એટલું એનું મૂળ ફેલાય, એટલો એનો ઇમ્પેક્ટ સર્જાય કે દુનિયામાં એ લોકો જે સત્તાઓ અને વૈજ્ઞાનિકો કરી રહ્યા છે એવા વૈજ્ઞાનિકો આપણે પેદા કરીએ, આપણા દેશમાં પેદા કરીએ અને અહીં એવા વિદ્યા સંસ્થાનો આપણે ઊભા કરીએ કે જ્યાં આપણા વિદ્યાર્થીઓ જે ગરીબ છે, અંતરિયાળ ગામોમાં છે, જેમની પાસે શક્તિ છે, જેમની પાસે અત્યારે અગવડો છે, એ અગવડોની જગ્યાએ આપણે સગવડ ઊભી કરીએ અને એ લોકોને પ્રોત્સાહન આપીએ. અને મને શ્રદ્ધા છે, અત્યાર સુધી જે અમે કામ કર્યું છે એનાથી તો આપણી પાસે એવા છુપા રત્નો પડ્યા છે કે જેને આપણે શોધીને તરાશી અને જો આપણે અહીં એ લોકોને આગળ પ્રોત્સાહન આપીએ તો એ લોકોને બહાર જવાની જરૂર નથી.
પ્રફુલભાઈ બહુ દ્રષ્ટિપૂર્વક બધા પોતાના કામ કરે છે. એ પોતે પણ જૈફવયે ગુજરાતના ખૂણે ખૂણે જઈ અને આ બધું તપાસે છે. કોઈ સંસ્થા કે શાળા એવું કહે કે અમારે આવું કેન્દ્ર સ્થાપવું છે, તો એની એક આખી પ્રક્રિયા એમણે ઊભી કરી છે. ગૂગલમાં એનું એક પહેલાં તો ફોર્મ ભરવાનું હોય, પછી એમની એક સમિતિ હોય, એ સમિતિ ત્યાં જાય અને બરાબર ચેક કરે. એ સમિતિમાં એક આનંદભાઈ પટેલ છે. આ બંનેની જોડી છે, પ્રફુલભાઈ અમીન અને આનંદભાઈ પટેલની.
સ્કૂલોનું નિરીક્ષણ કર્યું ત્યારે એવી સ્કૂલો પણ હતી કે જ્યાંના વિદ્યાર્થીઓ પૂરતા એ લોકોને પહેરવાના જોડા કે ચંપલો પણ નહોતા, એ લોકોની પાસે પૂરતા જે કહેવાય કે સારા એવા કપડાં પણ નહોતા. એ લોકો 5થી 8 કિલોમીટર ખાડા ટેકરા ચડતા ચડતા એ સ્કૂલમાં આવી અને ભણતા હતા. તો એક વસ્તુ તો નક્કી હતી કે જો ત્યાં પૂરતી સગવડો ભણવા માટે ના હોય, જો સાયન્સ અને ગણિતના મુખ્ય વિષય કે જેના લીધે દુનિયામાં એ લોકો ખૂબ આગળ વધી શકે એવી સગવડો જો ના હોય તો એને પૂરી કરવાની જરૂરિયાત અમને દીવા જેવી દેખાતી હતી. આના માટે અમને નો how Vikram Sarabhai institute તરફથી મળ્યો. જ્યારે પહેલું ઉદ્ઘાટન અમે એક બારેજા કરીને અમદાવાદની નજીક દક્ષિણ ગુજરાત તરફ એક ગામ છે, ત્યાંની સ્કૂલે અમને આમંત્રણ આપ્યું અને ત્યાં અમે પહેલું સાયન્સ કેન્દ્ર શરૂ કર્યું. આ શરૂ કર્યું ત્યારે મને, તમે કહો તો હસવું આવશે, પણ મને પોતાને ખ્યાલ એ વખતે નહોતો, પણ મેં એ વખતે જાહેર કરી દીધું કે આવા સાયન્સ કેન્દ્રો હું 100 કેન્દ્રો ઊભા કરવા માગું છું અને હું કરીશ. સદભાગ્યે અત્યારે અમે 23 સાયન્સ કેન્દ્રો તો લગભગ 1.5-2 વર્ષમાં ઊભા કર્યા છે. કલામ, જે આપણા એક્સ પ્રેસિડેન્ટ, પૂર્વ રાષ્ટ્રપતિ હતા, એમણે 2005માં જ્યારે રિટાયર થયા ત્યારે એમણે આપણી પાર્લામેન્ટના એમપીઝને એક 20 મુદ્દાઓનો એક લેખ અને એનું ભાષણ પણ આપેલું, અને એમાં એક એવો મુદ્દો એમણે રજૂ કર્યો કે જેના લીધે જો આપણે આખા દેશનો ઉદ્ધાર કરવો હોય તો આ 20 મુદ્દાઓ ઉપર ધ્યાન રાખીએ. પણ જે મુખ્ય મુદ્દો હતો એ આ હતો કે આપણા દેશમાં એવા સંશોધન કેન્દ્રની જરૂર છે કે જ્યાં આપણા ઉગતા વૈજ્ઞાનિકો, નાના બાળકોથી માંડીને છેક ઉપર કક્ષાના વૈજ્ઞાનિકો રિસર્ચ સેન્ટર્સમાં સગવડ ઊભી ના કરી શકીએ ત્યાં સુધી આ દેશમાં આગળ આપણે નહીં આવી શકીએ. અને એવું રિસર્ચ સેન્ટર હોવું જોઈએ કે જ્યાં પરદેશના વિદ્યાર્થીઓ આવે ભણવા. જેમ આપણે અત્યારે હાર્વર્ડ યુનિવર્સિટીમાં જઈએ છીએ કે નાસામાં આપણા માણસો છે કે સર્નમાં આપણા વૈજ્ઞાનિકો છે કે આર્ગોનમાં છે કે ફર્મીમાં છે કે ઓક્સફર્ડમાં છે, કેમ્બ્રિજમાં છે. એ તો હું પોતે જાણું છું કે આપણા વૈજ્ઞાનિકો અને ભણતા વિદ્યાર્થીઓ લગભગ દરેક જગ્યાએ છે. એવું બુદ્ધિધન બહાર પૈસા હોય છે ત્યારે જાય છે. પૈસા વગર આપણા ગરીબ વિદ્યાર્થીઓ જેમની પાસે શક્તિ છે પણ સંપન્નતા નથી, સંપદ નથી, એના લીધે એ લોકો આપણે અહીં વંચિત રહી જાય છે. એમના માટે મારો એક પ્રશ્ન છે કે આપણે શું કરવું?
મને કોઈ પૂછે કે ગુજરાતને અત્યારે સૌથી વધારે શેની જરૂર છે, તો હું કાચી સેકન્ડમાં એક જ જવાબ આપું, વૈજ્ઞાનિક અભિગમની. ગુજરાતીઓ પ્રમાણમાં ધર્મભીરુ પ્રજા છે. ગુજરાતીઓને ધર્મ વગર ચાલતું નથી. અને કોઈ પણ નવા નવા સંપ્રદાયો હોય, કોઈ પણ નવા નવા ધર્મગુરુઓ આવે, તો તેઓ ભલે આમ ભારત કક્ષાએ કામ કરતા હોય, રાષ્ટ્રીય કક્ષાએ કામ કરતા હોય, પણ એ લોકો ગુજરાતમાં આવે ને તો ગુજરાતીઓ ક્યારેય એમને નિરાશ નથી કરતા. હું તમને ઘણા બધા નામો આપી શકું કે ગુજરાતીઓમાં કોઈ પણ ધર્મગુરુ ચાલી જાય છે. એકવાર એક સામયિકમાં મેં કવર સ્ટોરી વાંચી હતી વર્ષો પહેલા કે પૈસા ક્યાં ધીરવા અને દિલ ક્યાં ધરવું એમાં ગુજરાતીઓ કાચા છે. ધર્મનો ઇનકાર ન કરી શકાય, ધર્મ ખૂબ જરૂરી છે. એકલી ભૌતિકતા તો બહુ જ નુકસાન કરે, ધર્મ એમાં મદદ કરે, પરંતુ જો એ ધર્મ સાચો ન હોય તો પણ પ્રજાને દુઃખી કરે, એવું ન થવું જોઈએ. અને તેથી વિજ્ઞાન જરૂરી છે. ટેકનોલોજી એ વિજ્ઞાન નથી, વિજ્ઞાન એ પણ વિજ્ઞાન નથી, વૈજ્ઞાનિક અભિગમ એ સાચું વિજ્ઞાન છે. તો વૈજ્ઞાનિક અભિગમ કેવી રીતે આપણા ગુજરાતીઓમાં આવે એ આપણે વિચારવાનું છે.
પ્રફુલભાઈએ આપણને એક બારી ખોલી આપી છે. પ્રફુલભાઈએ આપણને એક વિચાર આપ્યો છે. પ્રફુલભાઈએ આંગળી મૂકીને આપણને, એટલે કે ગુજરાતીઓને કહ્યું છે કે મોડું થઈ જાય એ પહેલાં જાગી જવાની જરૂર છે. 20, 25, 30 વર્ષ પછી નવા પ્રશ્નો ઊભા થવાના છે, ત્યારે અત્યારથી જ આપણે દીર્ઘદ્રષ્ટિ રાખીને વિચારવું જોઈએ અને ગુજરાતમાં વૈજ્ઞાનિક અભિગમનું વાતાવરણ કેવી રીતે વિકસે એ વિચારવું જોઈએ. એટલું જ નહીં, તેનો અમલ પણ શરૂ કરી દેવો જોઈએ.